વડોદરાથી સમાચાર. ભાજપના ચાર કોર્પોરેટર્સે તેમના મૃત્યુ બાદ તેમના માનમાં સભાને મુલતવી ન રાખવાની વિનંતી કરી. વોર્ડ નંબર પંદરના આશીષ જોશી, પૂનમ શાહ, પારુલ પટેલ અને વોર્ડ નંબર સોળના સ્નેહલ પટેલે મેયરને પત્ર લખી આ માંગ કરી. વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા પચીસ મહિનામાં ચૌદ સભા મુલતવી રાખવામાં આવી છે. શહેરના સળગતા સવાલોની વચ્ચે શોકદર્શક ઠરાવ કરી સભા મુલતવી રખાઈ છે. ગત શુક્રવારે પણ પૂર્વ કાઉન્સિલરના અવસાનના કારણે સભા મુલતવી રખાઈ. હાલ પૂર બાદ રસ્તા, રોગચાળો જેવા અનેક ગંભીર મુદ્દા ચર્ચાવાના બાકી છે, જેથી નગરસેવકોનું કહેવું છે કે સભામાં મૌન પાડીને ચર્ચા શરૂ કરવી જોઈએ. વડોદરાથી સમાચાર. ભાજપના ચાર કોર્પોરેટર્સે તેમના મૃત્યુ બાદ તેમના માનમાં સભાને મુલતવી ન રાખવાની વિનંતી કરી. વોર્ડ નંબર પંદરના આશીષ જોશી, પૂનમ શાહ, પારુલ પટેલ અને વોર્ડ નંબર સોળના સ્નેહલ પટેલે મેયરને પત્ર લખી આ માંગ કરી. વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા પચીસ મહિનામાં ચૌદ સભા મુલતવી રાખવામાં આવી છે. શહેરના સળગતા સવાલોની વચ્ચે શોકદર્શક ઠરાવ કરી સભા મુલતવી રખાઈ છે. ગત શુક્રવારે પણ પૂર્વ કાઉન્સિલરના અવસાનના કારણે સભા મુલતવી રખાઈ. હાલ પૂર બાદ રસ્તા, રોગચાળો જેવા અનેક ગંભીર મુદ્દા ચર્ચાવાના બાકી છે, જેથી નગરસેવકોનું કહેવું છે કે સભામાં મૌન પાડીને ચર્ચા શરૂ કરવી જોઈએ.